હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું શ્રાદ્ધ માટે ક્રીમી મલાઈદાર ઘટ એવો દૂધપાક. તો બહુ ઓછા સમયમાં બની જશે, માત્ર દસ જ મિનિટમાં બની જશે. ટિપ્સ અને ટ્રિક્સ સાથે બનાવીશું તો બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે. તો તમે જોઈ શકો છો, એકદમ ઘટ જાડો મલાઈદાર દૂધપાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવીએ. તો પિતૃપક્ષ માટે દૂધનું દૂધપાક બહુ એવો શ્રાદ્ધમાં બનતો હોય છે, તો ચાલો બનાવીએ. ક્રીમી મલાઈદાર દૂધપાક બનાવવા માટે મેં અહીંયા દૂધપાકના ચોખા આવે એ લીધા છે. બજારમાં કે કોઈ પણ કરિયાણા સ્ટોરમાં તમને ઇઝીલી મળી જશે. તો તમે જોઈ શકો છો, આના બદલે તમે બાસમતી ચોખા પણ લઈ શકો છો. બાસમતી ચોખાની ફ્લેવર બહુ સારી એવી અને સ્મેલ આવશે. તો મેં અહીંયા ચોખાને પચીસ મિનિટ માટે પલાળી દીધા હતા. તો ત્રણથી ચાર ચમચી જેટલા મેં ચોખા લીધા છે. પાણી નિતારી લઈશું અને આ રીતે કોટન કપડામાં આ રીતે આપણે પાથરી દઈશું અને સારી રીતે હળવા હાથે લૂછી લઈશું. તો આ રીતે તમે આ ટિપ્સ સાથે દૂધપાક બનાવશો તો ચોખા બહુ સારા એવા જલ્દીથી કૂક થઈ જશે અને એકદમ સારો એવો ટેસ્ટ આવશે. તો ચોખાને આ રીતે કોટન કપડામાં થોડા પ્રેસ કરીને પાણી સુકાય ત્યાં સુધી આપણે એને લૂછી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતે મેં બધા જ ચોખા લૂછી લીધા. હવે આપણે બાઉલમાં ભરી દઈશું. તો હવે આ ચોખાને આપણે અડધી ટીસ્પૂન જેટલું ઘી લગાવી દઈશું, એટલે કોટિંગ કરી દઈશું. એકદમ સારી રીતે ચોખા સાથે મિક્સ થાય ત્યાં સુધી મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ એક બીજી ટિપ્સ છે. હવે આપણે કઢાઈમાં અડધી ટીસ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે કઢાઈમાં આ રીતે ફેલાવી દઈશું. હવે આપણે કઢાઈમાં દૂધ ઉમેરી દઈશું. તો મેં અહીંયા દોઢ લીટર જેટલું દૂધ લીધું છે. તો મેં અહીંયા પેકેટનું દૂધ લીધું છે. તમારી ઘરે કોઈ પણ દૂધ આવતું હોય તમે લઈ શકો છો. ફૂલ ફેટ ક્રીમ જ વાળું દૂધ લેવાનું. તો દોઢ લીટર જેટલું દૂધ મેં કઢાઈમાં ઉમેરી દીધું. સાથે આપણે થોડું કેસર ઉમેરી દઈશું ફ્લેવર અને કલર માટે. તો ટેસ્ટ પણ બહુ સારો એવો આવે છે અને કલર પણ બહુ સારો એવો આવશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો, દૂધ ઉકળે અને જેમ જેમ ઉકળશે એમ કેસરનો કલર પણ છૂટશે. તો દૂધ ઉકળે ત્યાં સુધીમાં આપણે બીજી પ્રોસેસ કરી લઈએ. તો મેં અહીંયા મિક્સિંગ જાર લીધો છે.
તેમાં પંદરેક જેટલી બદામ મેં ઓવરનાઇટ માટે પલાળી દીધી હતી અને આ રીતે ઉમેરી દઈશું. તો મેં અહીંયા કાજુ પણ નવથી દસ જેટલા કાજુને પણ પલાળી લીધા હતા. સાથે બે મોટી ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરી દઈશું અને અડધો કપ જેટલું દૂધ ઉમેરી એકદમ સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો આ રીતે અને આ પ્રોસેસ પણ આપણે હવે કરી લઈશું. તો દૂધ પણ ચેક કરી લઈએ, દૂધ સારું એવું ઉકળવા લાગ્યું. તો હવે આપણે એમાં પલાળેલા ચોખા એટલે ઘીનું કોટિંગ કરેલા ચોખા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અને સાથે આપણે એક ચોથાઈ કપ જેટલી ચારોલી ઉમેરી દઈશું. મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે દૂધ પાકનું, તો ઉમેરવી ખૂબ જરૂરી છે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ગેસની flame medium to high side રાખી આ રીતે દૂધપાકને સતત હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કઢાઈની સાઈડમાં પણ મલાઈ આ રીતે ચીપકવા લાગી અને ક્વોન્ટિટીમાં દૂધ થોડું ઓછું થવા લાગ્યું. તો આ રીતે મિક્સ કરતા જઈશું. માત્ર દસ મિનિટમાં દૂધપાક ઉકળીને તૈયાર થઈ જશે. હવે આપણે કાજુ બદામની પેસ્ટ ઉમેરી દઈશું દૂધપાકમાં. તો તમે જોઈ શકો છો મેં અહીંયા પેસ્ટ પણ ઉમેરી દીધી અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. સાથે બેથી ત્રણ મિનિટ માટે આ રીતે સતત હલાવતા જઈશું અને દૂધપાકને ઉકાળી લઈશું. તો થોડો ઘટ થવા આવે ત્યાં સુધી આપણે ઉકાળીશું. તો તમે જોઈ શકો છો. અને હવે આપણે એમાં એક કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. ગળ્યું તમારા ઘરમાં જે રીતે ખવાતું હોય એ રીતે તમારે ખાંડ ઉમેરવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે સતત દૂધપાકને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો. સાથે બદામની સ્લાઇસ ઉમેરી દઈશું અને પિસ્તાની સ્લાઇસ ઉમેરી દઈશું. એક ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર ઉમેરી દઈશું. સાથે એક ટીસ્પૂન જેટલો જાયફળનો પાવડર ઉમેરી દઈશું. તો બહુ સારો એવો ટેસ્ટ અને ફ્લેવર આવે છે દૂધપાકમાં. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો બહુ ઓછા સમયમાં બનીને દૂધપાક તૈયાર થઈ જાય છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો. બહુ ઇઝી રેસીપી છે અને ફટાફટ બનીને તૈયાર થઈ જશે.
ડ્રાયફ્રૂટ્સ ઉમેરીને.
થોડીવાર માટે આપણે ફરી પાછો દૂધપાકને થવા દઈશું, જેથી ડ્રાયફ્રૂટ એકદમ સારા એવા સોફ્ટ થઈ જશે અને ફ્લેવર દૂધમાં બેસી જશે. તો તમે જોઈ શકો છો ક્વોન્ટિટીમાં પણ થોડો ઓછો થઈ ગયો અને ઘટ ક્રીમી મલાઈદાર દૂધપાક બનીને તૈયાર થઈ ગયો. તો તમે જોઈ શકો છો.
તો આ દૂધપાક તમે ક્યારેય ન બનાવ્યો હોય તો પિતૃપક્ષ શ્રાદ્ધમાં જરૂરથી ટ્રાય કરજો. બહુ ટેસ્ટી એવો અને ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, દૂધપાકની ક્વોન્ટિટી ઓછી થઈ ગઈ, દૂધપાક બનીને રેડી થઈ ગયો. તો આ રીતે અને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને હલકો દૂધપાક ઠંડો થાય પછી સર્વ કરો અને ઉપરથી આ રીતે પિસ્તાની સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશું. તો તમે જોઈ શકો છો. અને તમે જ્યારે જમવાના હોય ત્યારે તમારે ફ્રીઝમાં થોડો દૂધપાકને ઠંડો કરી લેવાનો, જેથી દૂધપાક થોડો ઘટ્ટ થઈ જશે અને ટેસ્ટમાં પણ બહુ સારો એવો લાગશે. તો તમે આ દૂધપાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. મેં અહીંયા અડધો કલાક માટે ફ્રીઝરમાં મૂકી દીધો હતો. બહુ સારો એવો ઠંડો થઈ ગયો દૂધપાક અને તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી, મલાઈદાર, ઘટ્ટ બનીને દૂધપાક તૈયાર થયો છે. ટેસ્ટમાં બહુ સારો એવો બનશે. નાના બાળકોથી લઈ મોટા બધાને જ બહુ ભાવશે અને પિતૃપક્ષ પણ ખૂબ રાજી થઈ જશે. તો Shraddha special આ દૂધપાકની રેસીપી તમને કેવી લાગી મને કોમેન્ટ્સમાં જરૂરથી જણાવજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન આવે. આવજો.